લીંબડી ખાતે આજે ઈદ એ મિલાદની નબી સાહેબના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને પૂરા લીંબડી ખાતે જુલુસ નીકળ્યું હતું. ત્યારે આજના દિવસે હિન્દુ મુસ્લિમ એકતા બની રહે તેવી મુસ્લિમ સમાજ દ્વારા નબી સાહેબને પ્રાર્થના કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી મુસ્લિમ સમાજ દ્વારા આજે ચૌદસો વર્ષ ઉપરાંતની નબી સાહેબના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડીજેના તાલ સાથે લીંબડી શહેરમાં જુલુસ નીકળ્યું હતું. ત્યારે જુલુસનું પ્રસ્થાન લીંબડી માતમ ચોકથી શરૂ કરીને ચબુતરા ચોક, સરોવરિયા ચોક, ગ્રીન ચોક, આઝાદ ચોક સહિતના વિસ્તારોમાં આ નબી સાહેબના જન્મ દિવસનું જુલુસ ફર્યું હતું. ત્યારે આ જુલુસનું સમાપન લીંબડી સૈયદ મહોલ્લા ખાતે આવે મસ્જિદ ખાતે નિયાજ એટલે કે પ્રસાદ આપીને સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે જુલુસ જે જે સ્થળો પર નીકળ્યું હતું તે તમામ જગ્યાઓ પર ચા પાણી, નાસ્તોની સુવિધા સહિત બાળકો માટે ચોકલેટ, વેફર, બિસ્કીટ સહિત ઠંડા પીણા આપવામાં આવેલ અને નબી સાહેબના ચૌદસો ઉપરાંત જન્મદિવસ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજના દિવસે બાળકોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ત્યારે આજના દિવસનું આયોજન સૈયદ મહોલ્લાના અયુબભાઈ ખોખર, મુન્નાભાઈ ખાટકી, રજાકભાઈ ઇસ્માઇલભાઈ કાજી, મોઇનભાઈ સૈયદ, તનવીર સૈયદ તેમજ આ વિસ્તારમાં રહેતા યુવાનોના માર્ગદર્શન અને નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. ત્યારે આજના દિવસે હિન્દુ મુસ્લિમ એકતા લીંબડીમાં જોવા મળી હતી. ત્યારે આ સંપૂર્ણ કાર્યક્રમ પોલીસ બંદોબસ્તમાં કરવામાં આવ્યો હતો. ત્યારે દરેક સ્થળે પર પોલીસ પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો હતો.
ये हमारे नबी हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जन्म तारीख यानी बर्थडे जिसे कहते हैं, उसमें आज से चौदह सौ बरस तक सरकार की हालात ज़िंदगी अब तक है, लेकिन हम लोग नबी की मिलाद मनाते हैं लिमड़ी में, ख़ास करके भाईचारगी के साथ तमाम मुसलमान, हिंदू, मुस्लिम सब मिलकर ये काम में हम लोग हाथ बटाते हैं और माशाअल्लाह बहुत अच्छा काम हो गया। इसका पैगाम अल्लाह ताला और उरूज तक पहुँचाए और भाईचारगी लिमड़ी में बना कर रखे अल्लाह ताला।
सरकार की आमद।